લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા હવે રાજકીય પક્ષોમાં ઉમેદવારોના નામ જાહેર કરવા માટેની હોડ જામી છે. એવામાં લોકસભાની ચૂંટણીની તારીખની જાહેરાત પહેલા જ ભાજપ 100 ઉમેદવારોના નામની જાહેરાત કરે તેવી શક્યતા છે. ગુજરાતની 26 બેઠકો પર સેન્સની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ Cr Patil, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને સંગઠન મહામંત્રી રત્નાકરે દિલ્હી જઈ દાવેદારોનું પોટલું ખોલી દીધું છે. ગાંધીનગરથી Amit Shah અને નવસારીથી Cr પાટીલનું ફરીથી ચૂંટણી લડવાનું નિશ્ચિત મનાઈ રહ્યું છે, તો તેની સાથે 18 સાંસદને ઘરે બેસવાનો વારો આવી શકે છે. વિધાનસભા 2022 અને રાજ્યસભાની ચૂંટણીની જેમ લોકસભા 2024માં પણ પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહની જોડી સંગઠનમાં સ્થાનિક સ્તરે જેના નામની ચર્ચા ન હોય એ પ્રકારના યુવા ચહેરાઓને ઉમેદવાર તરીકે જાહેર કરી સૌને ચોંકાવી શકે છે. તો આ તરફ 26 પૈકી 8 બેઠક પર ઉમેદવાર રિપીટ કરી શકે છે, 18 બેઠક પર નવા ચહેરાને સ્થાન મળી શકે છે. ગાંધીનગર સિવાયની મધ્ય ગુજરાતની 4 લોકસભા બેઠક અને અમદાવાદની 2 લોકસભા બેઠક પર પણ ભાજપ નવા ચહેરાને મેદાને ઉતારે તેવી શક્યતા છે. જોકે આજે દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડની બેઠક બાદ સંભવતઃ 2-3 દિવસના આ નામની જાહેરાત થાય તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે.